નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો આપ સૌ બધા? આપ સૌનું સ્વાગત છે Padhai ka Cwtch ચેનલની અંદર તેમજ ઓનલાઈન એજ્યુકેશન સેશન કે જે નોબલહુડ સ્કૂલ દ્વારા આયોજિત થઈ રહ્યા છે. જેમ તમે જાણો છો કે છેલ્લા બે લેક્ચરની અંદર આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર 6 ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો વિશે અભ્યાસ કરતા હતા. એની અંદર આપણે ભારતની અંદર આવેલ અલગ અલગ જગ્યાએ જે સાંસ્કૃતિક વારસાના સ્થળો હતા એમના વિશે માહિતી મેળવી. ઉદાહરણ તરીકે અજંતા, ઇલોરા તેમજ એલિફન્ટાની ગુફાઓ, હમ્પી સ્મારક, પટ્ટદક્કલ, કોણાર્કનું સૂર્ય મંદિર, વિજયનગર સામ્રાજ્ય વિશે માહિતી લીધી. ત્યારબાદ તાજમહેલ, આગ્રાનો લાલ કિલ્લો, કુતુબ મિનાર, આ બધી ઐતિહાસિક ઇમારતો વિશે આપણે માહિતી લીધી. આજના લેક્ચરની અંદર આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો જે રહ્યા એના વિશે માહિતી લેવા માટે જઈ રહ્યા છીએ. ગુજરાત જોવા માટે જઈએ તો શિલ્પ અને સ્થાપત્ય કલા ક્ષેત્રે પહેલેથી જ આગવું સ્થાન ધરાવે છે. યુનેસ્કોની અંદર વૈશ્વિક વારસાના સ્થળોમાં સૌપ્રથમ શહેર કે જેને હેરિટેજ સિટી તરીકે સન્માનિત કરાયું છે એવું અમદાવાદ ગુજરાતની અંદર આવેલું છે. અહીંયા ગુફા સ્થાપત્યો, મંદિરો, મસ્જિદો, કિલ્લાઓ, વાવ, તોરણો એમ બહુવિધ સ્થાપત્ય ક્ષેત્રો જોવા મળે છે. હવે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળોનો આપણે વિગતવાર પરિચય મેળવીએ. સૌ પ્રથમ સ્થળ જો કોઈ હોય તો આપણી હડપ્પા અને સિંધુ ખીણની જે નગર સભ્યતા હતી કે જે વિશ્વની પ્રાચીનતમ સભ્યતાઓમાંની એક કહી શકાય એવી સભ્યતા, એનાથી જ શરૂઆત કરીએ. ધોળાવીરા અને લોથલ બંને સિંધુ સભ્યતાના નગર હતા. ધોળાવીરા કચ્છના ભચાઉ તાલુકાના ખદીરબેટમાં આવેલું છે. ધોળાવીરા તેની આદર્શ નગરરચના માટે અને હડપ્પીય સંસ્કૃતિના વેપાર વાણિજ્યના કેન્દ્ર માટે જાણીતું છે. આજથી લગભગ 5000 વર્ષ પહેલાં આ નગરમાં ઘરેણાં બનાવવાના તથા મણકા બનાવવાના કેન્દ્રો જોવા મળે છે.
5000 વર્ષ પહેલાંની સંસ્કૃતિ હશે, એટલે કે ઈસવીસન પૂર્વેની સંસ્કૃતિ જે હતી એ સંસ્કૃતિ પાસે નગર સભ્યતા એવી હતી, સાંસ્કૃતિક લક્ષણો એમના એટલા વિકસિત હતા કે નગર આયોજન હોય, વિવિધ પ્રકારના ઘરેણાં તેમજ મણકા બનાવવાના સ્થળો હોય, તો આ બધાની અંદર એ સમયના લોકો ખૂબ જ આગળ પડતા હતા. ખદીર બેટની અંદર આવેલું ધોળાવીરા તેની આદર્શ નગર રચના માટે અને વેપાર વાણિજ્યના કેન્દ્ર માટે ખૂબ જ જાણીતું હતું. ત્યારબાદ બીજું સ્થળ છે લોથલ. લોથલ અમદાવાદ ભાવનગર હાઈવે નજીક આવેલું એક પુરાતત્વીય સ્થળ છે કે જે પ્રાચીન સમયમાં વેપાર વાણિજ્યથી ધીકતું અને સુવિધાઓથી સજ્જ હડપ્પિયન સંસ્કૃતિનું બંદર હતું. પ્રાચીનતમ બંદરોમાંનું એક બંદર એટલે કે લોથલ, કે જે અમદાવાદ જિલ્લાની અંદર આવેલું છે. ત્યારબાદ છે જુનાગઢ. જુનાગઢ ગરવો ગિરનાર, ગઢ ગરવો ગિરનાર જેને કહેવાય, કે જે પોતાના પથ્થરે પથ્થરની અંદર અલગ અલગ વાર્તાઓ લઈને બેઠેલો છે. એની અંદર જ્યારે તમે ભવનાથ તળેટીમાં પ્રવેશ કરો તો સૌપ્રથમ અશોકનો શિલાલેખ આવે છે. ત્યારબાદ મજેવડી દરવાજાથી અંદર અને ઉડન ખટોલા અત્યારે જે થયું નવું રોપવે, એ બાજુ જવાના રસ્તા ઉપર ખાપરા કોડિયાની બૌદ્ધ ગુફાઓ ઉપરકોટ ઉપર આવેલી છે. તેમજ જૈન સંસ્કૃતિના મંદિરો, દામોદર કુંડ, અડીકડીની વાવ, જૂનો રાજમહેલ, નવઘણ કૂવો, મોહબ્બત ખાનનો મકબરો, બહાઉદ્દીન વઝીરનો મકબરો વગેરે જેવા જોવાલાયક સ્થળો જૂનાગઢની અંદર આવેલા છે. મહાશિવરાત્રિએ ગિરનાર તળેટીમાં ભવનાથનો મોટો મેળો ભરાય છે, કે જેને ભવનાથના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની અંદર શ્રદ્ધાળુઓ તેમજ અનેક સાધુ સંતો ઉમળકાભેર ભાગ લેવા માટે આવે છે. તો જુનાગઢ જો જોવા જઈએ તો અત્યારના ગુજરાતના પ્રવાસન ક્ષેત્રનું એક ધબકતું હૃદય કહી શકાય. જન્માષ્ટમી હોય, દિવાળી હોય કે વેકેશનનો કે રજાઓનો સમયગાળો હોય, તો મુખ્યત્વે અત્યારે લોકો ફરવાના એક અગત્યના સ્થળ તરીકે જુનાગઢ ઉપર પસંદગી ઉતારે છે. કારણ કે જુનાગઢ શહેરની અંદર તેમજ આજુબાજુ જંગલમાં સાસણગીર છે કે માધવપુર છે, ત્યાંથી દૂર સોમનાથ હોય, વેરાવળ હોય, તો આજુબાજુના 100 કિલોમીટરના વિસ્તારની અંદર એટલા સરસ ફરવાના સ્થળો આવેલા છે કે જેની અંદર તમે કુદરતી જે એક સૌંદર્ય રહ્યું એનો લહાવો તમે લઈ શકો છો. તો જુનાગઢ અત્યારના સમયમાં જો કહેવા જઈએ તો ટુરિસ્ટોનું એક હોટ ડેસ્ટિનેશન કહી શકાય.
આગળ વધીએ, અમદાવાદ. અમદાવાદ એટલે ગુજરાતની ઐતિહાસિક નગરી. ભદ્રનો કિલ્લો, જામા મસ્જિદ, રાણી સિપરીની મસ્જિદ, સરખેજનો રોજો, કાંકરિયા તળાવ, ઝૂલતા મિનારા, સીદી સૈયદની જાળી, હઠીસિંહના દેરા, રાણી રૂપમતીની મસ્જિદ વગેરે જોવાલાયક સ્થાપત્યો છે. સારંગપુર દરવાજા બહાર રાજપુર ગોમતીપુરમાં આવેલ ઝૂલતા મિનારા તેના કંપનના વણઉકેલિયા રહસ્ય માટે જાણીતા છે. અતિશય બારીક અને સુંદર વાનસ્પતિક અને ભૌમિતિક રચનાના કારણે સીદી સૈયદની જાળી ખૂબ જ પ્રખ્યાત છે. તમે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો કે સીદી સૈયદની જાળીની અંદર કેટલું બારીક નકશીકામ કરવામાં આવ્યું છે, જે પથ્થરની અંદર કરવામાં આવેલું છે. તો એ સમયનો આ એક બે નમૂનો જે રહ્યો એ ગણી શકાય છે અમદાવાદને. આગળ વધીએ, પાટણ. ઉત્તર ગુજરાતનું સાંસ્કૃતિક વારસાનું ખૂબ જ જોવાલાયક સ્થળ. પાટણ પણ પોતાની અંદર એક અનેરો ઇતિહાસ લઈને બેઠો છે કે રાજા સિદ્ધરાજ જયસિંહના સમયમાં જે કલાઓનો ઉત્કૃષ્ટ વિકાસ થયો હતો એ જોવાલાયક હતો. પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ, રાણીની વાવ અને સિદ્ધપુરમાં આવેલ રુદ્ર મહાલય જોવાલાયક સ્થાપત્યો છે. પાટણથી 26 કિમી દૂર આવેલ સિદ્ધપુરમાં રુદ્ર મહાલયના ભગ્ન અવશેષો મહેલની ભવ્યતાનો પરિચય આપે છે. ભીમદેવ પહેલાંના રાણી ઉદયમતીએ પ્રજા માટે પાણીની વ્યવસ્થા પૂરી કરવા વાવનું નિર્માણ કરાવ્યું, જેને આજે રાણીની વાવ કહેવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો વાવની સમગ્ર રચના કઈ રીતના હોય છે. પાણી ભરવા માટેનું એક સ્થળ, એની અંદર પણ કેટલી કલાત્મકતા છે આપણે આ સ્થાપત્ય ઉપરથી જોઈ શકીએ છીએ. ઈસવીસન 2014માં યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં આ વાવનો સમાવેશ થયો છે. રાણીની વાવ એ વાતની પ્રતીતિ કરાવે છે કે પ્રાચીન સમયમાં પણ જળ વ્યવસ્થાપનની કેટલી સુંદર વ્યવસ્થા હતી. પાટણમાં ઈસવીસન 1140માં સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું. આ ઉપરાંત વડનગરનો કિલ્લો, શર્મિષ્ઠા તળાવ, કીર્તિ તોરણ જોવાલાયક સ્થળો છે. પથ્થરના બિસ્તંભ પર કમાન જેવી રચના કરીને આ તોરણો બનાવવામાં આવેલા છે. શામળાજી મંદિર મેશ્વો નદીના કિનારે આવેલું પ્રાચીન યાત્રા સ્થળ છે. તેની સ્થાપત્ય કલા બેનમૂન છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ઉત્તર ગુજરાતનું એક સાંસ્કૃતિક વારસાનું અગત્યનું સ્થળ પાટણ, કે જ્યાં રાજા સિદ્ધરાજ જયસિંહના સમયમાં સહસ્ત્રલિંગ તળાવ, રાણીની વાવ, રુદ્ર મહાલય જેવા સ્થાપત્યોનું નિર્માણ થયું.
રાણી ઉદયમતીએ જે પ્રજા માટે પાણીની વ્યવસ્થા પૂરી કરવા વાવનું નિર્માણ કરાવ્યું એ વિશે પણ આપણે ભણી ગયા. આગળ જોઈએ હવે આપણે અહીંયા ભારતનો નકશો તમને આપેલો છે. એમાં લખેલું છે કે રાષ્ટ્રીય વારસાના સ્થળો. તો વારસો બે પ્રકારે હોય છે, એક હોય છે સાંસ્કૃતિક વારસો અને બીજો હોય છે પ્રાકૃતિક વારસો. તો અહીંયા બંને અલગ અલગ સંજ્ઞાઓ દ્વારા તમને દર્શાવીને કીધેલું છે. ગુલાબી કલરના જે ત્રિકોણ અહીંયા દોરેલા રહ્યા એ બધા પ્રાકૃતિક વારસાના સ્થળો છે, જ્યારે ભૂરા કલરના ગોળ ટીકમાર્ક જે કરેલા રહ્યા એ બધા સાંસ્કૃતિક વારસાના સ્થળો છે. આગળ જોઈએ, ક્ષત્રપ કાળ દરમિયાન ગુજરાતમાં કેટલાક સ્તૂપ અને વિહારોનું નિર્માણ થયું. એમાં જુનાગઢ જિલ્લાના બોરદેવી તથા શામળાજી નજીકના દેવની મોરી, જુનાગઢ ગિરનારમાં ઇટવા બૌદ્ધ સ્તૂપના અવશેષ પ્રાપ્ત થયા છે. એ ઉપરાંત બાવા પ્યારા, ઉપરકોટ, ખાપરા કોડિયા, ખંભાલીડા, તળાજા, સાણા, ઢાંક, ઝીંઝુરીજર, કડિયા ડુંગર વગેરે સ્થળોએ ગુફા સ્થાપત્યો આવેલા છે. તો આ હતું સ્તૂપ અને ગુફાઓ. સ્તૂપ તો આપણે પહેલેથી જ પહેલાંના પ્રકરણોમાં ભણી ગયા છીએ કે ભગવાન બુદ્ધના જ્યાં અવશેષો રાખેલા હોય એની ફરતે એક ગોળ વર્તુળાકારે રચના કરવામાં આવે છે, એક બંધ ડોમ પ્રકારની રચના કે જેની અંદર પ્રદક્ષિણા માટેનો પથ હોય છે અને પ્રવેશમાં માટે એક જગ્યા હોય છે, એને સ્તૂપ કહેવામાં આવે છે. તો આ સ્તૂપ જુનાગઢ, શામળાજી નજીકના દેવની મોરી તેમજ બીજી અનેક જગ્યાએ આ પ્રકારના સ્તૂપોનું નિર્માણ થયેલું હતું. આગળ જોઈએ વાવ વિશે. વાવ એ પગથિયાવાળો કૂવો છે. પગથિયાને 1, 2, 3 કે 4 મુખ અને 3, 6, 9 કે 12 ફૂટ હોય છે મજલા. મતલબ કે વાવ જે રહ્યો એ પગથિયાવાળો કૂવો છે. જે આપણે ગોળ આપણા ખેતરની અંદર સામાન્ય કૂવાઓ જોવા માટે જઈએ તો એની અંદર કોઈ પગથિયા નથી હોતા, પરંતુ ડાયરેક્ટ જમીનના તળ સુધી ખૂબ ઊંડે સુધી ગાળેલો એક કૂવો હોય છે. હવે વાવની અંદર તો પગથિયા દ્વારા તમે અંદર પણ ઉતરી શકો છો અને એની અંદર અલગ અલગ પ્રકારના મજલા એટલે કે વિભાગો હોય છે. વાવના મુખ્ય નંદા, ભદ્રા, જયા અને વિજયા પ્રકાર છે. તો આ વાવના પ્રકારો ખાસ એક નોંધવા રહ્યા. લાલ બોલપેન લઈને એક લાઈન કરજો, કારણ કે મને આ ખૂબ અગત્યનું લાગે છે. વાવના પ્રકારો વિશે માહિતી આપો એવું જો તમને એક માર્કમાં પૂછે તો તમારે 4 પ્રકાર જે રહ્યા ખાસ લખવા રહ્યા. આગળ જોઈએ, ગાંધીનગર પાસે અડાલજની વાવ, પાટણની રાણીની વાવ, જૂનાગઢની અડીકડીની વાવ ઉપરાંત નડિયાદ, મહેમદાબાદ, ઉમરેઠ, કપડવંજ, વઢવાણ, કલેશ્વરી વગેરે સ્થળોએ પણ વાવો આવેલી છે. ભાવનગર જિલ્લાના પાલીતાણાના શેત્રુંજી પર્વત પર અનેક જૈન દેરાસરો આવેલા છે. એમાંથી કેટલાક દેરાઓનું નિર્માણ ઈસવીસન 11મી સદીમાં, એટલે કે અંદાજિત જો જોવા માટે જઈએ તો આજથી 900 વર્ષો પહેલાં થયેલું છે. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ટીંબા ગામની નજીક આવેલી ટેકરીઓ પર તારંગા તીર્થ આવેલું છે. અહીં તારા માતાનું મંદિર પણ છે. ગીર સોમનાથ જિલ્લામાં આવેલ સોમનાથ મંદિર અને દેવભૂમિ દ્વારકાનું દ્વારકાધીશ મંદિર ભવ્ય ઐતિહાસિક વારસો ધરાવે છે. ગુજરાતના સાંસ્કૃતિક વારસાની આ યાદી હજુ પૂર્ણ નથી. આ સિવાય અન્ય ઘણા સ્થળો છે કે જે ગુજરાતની સાંસ્કૃતિક ધરોહરને સમૃદ્ધ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો વિશેની વાત. હવે આપણે દક્ષિણ ભારત તરફ આગળ વધશું કે દક્ષિણ ભારતની અંદર કયા કયા પ્રકારના સ્થળો આવેલા છે, પ્રાચીન મંદિરના સ્થળો. દ્રવિડ સંસ્કૃતિ જ્યાં વિકાસ પામી, દ્રવિડ સંસ્કૃતિનો જ્યાં વિકાસ થયો એ દક્ષિણ ભારત, ત્યાં ખૂબ જ વિશાળ પ્રમાણની અંદર અને કલાત્મક તેમજ ભાત ભાતના મંદિરો દક્ષિણ ભારતની અંદર તમને જોવા મળે. એ પછી ચેન્નઈ હોય, બેંગ્લોર, કર્ણાટક, તમિલનાડુ વગેરે જગ્યાએ તમને અનેક દ્રવિડ શૈલીના મંદિરો જોવા મળે છે. દક્ષિણ ભારતના મંદિરો એમની આગવી શૈલી ધરાવે છે અને એના માટે જે વિખ્યાત છે. આ મંદિરો જે રહ્યા એ દ્રવિડ શૈલીના હતા. તેમજ આ મંદિરોનું પિરામિડ પ્રકારનું ભવન જોવા મળે છે, જેમાં અનેક માળ હોય છે. એની ઉપર એક આકર્ષક પથ્થર મૂકવામાં આવતો તેમજ આ મંદિરનું ચોગાન વિશાળ હતું. દક્ષિણ ભારતના પ્રાચીન સમયમાં નિર્માણ પામેલા કેટલાક મંદિર જે રહ્યા એના વિશેની ઝાંખી નીચે અહીંયા આપણે જોઈએ. જેમ આપણે મહાબલીપુરમ વિશે માહિતી મેળવેલી હતી કે રાજા નરસિંહવર્મન, કે જેમનું ઉપનામ મહામલ્લ હતું, એના ઉપરથી જ આ આખા નગરનું નામ મહાબલીપુરમ પડ્યું. સ્થળ મહાબલીપુરમ તમિલનાડુની અંદર આવેલું છે. બીજું છે કૈલાશ મંદિર, કે જે કાંચીપુરમ તમિલનાડુમાં આવેલું છે. જોઈ શકો છો કે તમિલનાડુ જે રહ્યું સમુદ્ર તટ પરનું સુંદર એક રાજ્ય છે અને એની અંદર ઘણા બધા મંદિરો આવેલા છે. ત્રીજું છે બૃહદેશ્વર મંદિર, કે જે તાંજોર તમિલનાડુની અંદર આવેલું છે. વિરૂપાક્ષ મંદિર પટદકલ કર્ણાટકમાં આવેલું છે.
પરશુરામેશ્વરમ મંદિર ભુવનેશ્વર ઓડિશાની અંદર આવેલું છે, તેમજ વૈકુંઠ પેરુમાળ મંદિર કાંચીપુરમ તમિલનાડુમાં આવેલું છે. તો આમાં જોઈ શકો છો કે 50%થી વધારે મંદિરો તો એકલા તમિલનાડુ રાજ્યની અંદર આવેલા છે, કે જ્યાં દ્રવિડ શૈલીનો ખૂબ જ પ્રભાવ જોવા મળે છે. આગળ જોઈએ ભારતમાં આવેલા તીર્થસ્થાનો. પ્રાચીન સમયથી જ ઋષિમુનિઓની સંસ્કૃતિ જેને કહેવામાં આવે છે એ ભારતની રહી છે. પ્રાચીન સમયથી ભારત એક તીર્થભૂમિ રહ્યું છે. ભારતના લોકો વિવિધ તીર્થસ્થાનોની યાત્રાએ જાય છે, તેમજ ભારતના ચાર ધામ યાત્રા અને 12 જ્યોતિર્લિંગની યાત્રા જે રહી એ પ્રચલિત છે. ચાર ધામમાં બદ્રીનાથ ઉત્તરાખંડ, રામેશ્વરમ તમિલનાડુ, દ્વારકા ગુજરાત અને જગન્નાથપુરી ઓડિશાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 51 શક્તિપીઠોનું અને અમરનાથની યાત્રા પણ મહત્ત્વની ગણાય છે. ગિરનારની લીલી પરિક્રમા હોય કે શેત્રુંજય અને નર્મદાની પરિક્રમા હોય, એનું મહત્ત્વ તો શ્રદ્ધાળુઓ જ જાણે, કારણ કે નર્મદાની પરિક્રમા, ગિરનારની પરિક્રમા તો હજુ સહેલી છે, કારણ કે એક પર્વતને ફરતે પરિક્રમા કરવાની છે, પરંતુ નર્મદા માતાની પરિક્રમા, ગુજરાતી નવલકથા ધ્રુવ ભટ્ટની રેવા, એના ઉપરથી જ પિક્ચર બનેલું છે. રેવા ગુજરાતી મૂવી જે એક બનેલું છે કે જેની અંદર નર્મદાની પરિક્રમાનું મહત્ત્વ દર્શાવેલું છે. આવી જ રીતે ભારત જે રહ્યું એ સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો એક ભંડાર છે. આમ ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોએ વિશ્વમાં ભારતને એક અલગ ઓળખ આપી છે. દેશ વિદેશના પ્રવાસીઓ ભારતની સ્થાપત્ય કલાની મુલાકાતે નિયમિત આવતા રહે છે અને તેનાથી દેશના પર્યટન ઉદ્યોગને આર્થિક લાભ થાય છે. યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળોમાં ભારતના 32 જેટલા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળો સમાવિષ્ટ કર્યા છે. તો આના ઉપરથી જ આપણે અંદાજો લગાડી શકીએ કે વિદ્યાર્થી મિત્રો, સમગ્ર ભારતની અંદર જે સાંસ્કૃતિક વારસાના સ્થળો રહ્યા એ કેટલા અગત્યના છે. તો અહીંયા પૂરું થાય છે તમારું પ્રકરણ નંબર 6, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. બરાબર? હવે આપણે આગળ વધીએ સ્વાધ્યાય ઉપર, કે જેમાં સ્વાધ્યાયની અંદર આપણે પ્રશ્નો વિશે જાણકારી મેળવીશું. સૌથી પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. એમાં સૌથી પહેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે તાજમહેલ સ્થાપત્ય કલાનો પરિચય આપો.
તો તાજમહેલ જે રહ્યું, કેટલી માહિતી તમારે સૌથી પહેલાં તો સમાવિષ્ટ કરવાની રહે છે આની અંદર. સૌથી પહેલાં તો તાજમહેલ કયા સ્થળે આવેલું છે? ઉત્તર પ્રદેશની અંદર યમુના નદીના કિનારે આવેલું સ્થળ છે. ત્યારબાદ કયા રાજા એને બંધાવ્યું અને કોની યાદમાં બંધાવ્યું, આ ખાસ લખવું. પછી એના નિર્માણ કાર્ય માટે લાગેલો સમયગાળો, કેટલો સમયગાળો જે રહ્યો એ લાગેલો છે એના નિર્માણ કાર્યમાં. ત્યારબાદ તમે લખી શકો છો કે એની વિશિષ્ટતા શું છે તાજમહેલની, જે નિર્માણ કાર્યની વિશિષ્ટતા હોય એ લખી શકો છો. ત્યારબાદ તાજમહેલ જે રહ્યું એની કોઈ એવી ખાસ લક્ષણ કહી શકો કે જેના આધારે એ બધાથી અલગ પડે છે, એના વિશે લખવાનું રહેશે. તો આમ કરતાં અંદાજિત તમારી પાસે 10થી 15 લાઈન જેટલું, એટલે કે દસેક મુદ્દા જેટલો કન્ટેન્ટ તૈયાર થઈ જશે, જેના વિશે લખી શકો છો. ત્યારબાદ છે બીજું, ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો વિશે નોંધ લખો. તો ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળોમાં જૂનાગઢ છે, અમદાવાદ, પાટણ, ચાંપાનેરનો કિલ્લો, તો આ બધા વિશે તમે નોંધ લખશો. આપણે હમણાં જ થોડી જ મિનિટો પહેલાં ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો વિશે માહિતી લીધી. ત્રીજું છે દિલ્હીના લાલ કિલ્લા વિશે નોંધ લખો. તો સેમ વસ્તુ જે આપણે તાજમહેલમાં જોઈ કે લાલ કિલ્લો ક્યાં આવેલો છે, એનું આપણા તહેવારો, રાષ્ટ્રીય તહેવારો કહી શકાય કે 26 જાન્યુઆરી અને 15 ઓગસ્ટના દિવસે લાલ કિલ્લાનું શું મહત્ત્વ છે. ત્યારબાદ કોણે બંધાવેલો છે લાલ કિલ્લો, એની અંદર નિર્માણ કાર્યમાં કેટલા વર્ષો લાગ્યા, કેવા કેવા ખંડો, દીવાને આમ, દીવાને ખાસ, કયા કયા પ્રકારની ઇમારતોનો સમાવેશ થાય છે કિલ્લામાં, એના વિશે નોંધ લખી શકો છો. આફ્ટર that question number 2, બીજો પ્રશ્ન, ઉત્તર મુદ્દાસર લખો. હમ્પી નગરની સ્થાપત્ય કલાનો પરિચય આપો. તો આ બધા મંદિરો વિશે આપણે વિગતવાર જોઈ ગયા, તો એના વિશે તમે દરેકની અંદર ખ્યાલ આવી જ જશે કે કેટલી વસ્તુઓ લખવી અને કેટલી વસ્તુઓ બાદ કરવી. મેં વ્યવસ્થિત તમને સમજાવેલું છે, એટલે ત્રણેક માર્કના પ્રશ્નો છે, તો એ રીતે તમે લખશો. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. તો બધા જે મુદ્દા રહ્યા એના ઉપરથી જ તમને કીધેલું છે. હવે આ એક ખાસ છે પાંચમો પ્રશ્ન આની અંદર કે અમદાવાદમાં આવેલા સાંસ્કૃતિક વારસાના સ્થળોની યાદી બનાવો. તો ભદ્રનો કિલ્લો, સીદી સૈયદની જાળી, જામા મસ્જિદ, ઝૂલતા મિનારા, સરખેજનો રોજો, ત્રણ દરવાજા, આવા અનેક સ્થળો બીજા આવેલા છે કે જેની યાદી સ્વરૂપે બનાવીને તમારે લખવા રહ્યા. પછી છે છઠ્ઠું, પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે. તો એનો જવાબ તમને અહીંયા મળશે.
કે ભારતના લોકો પહેલેથી જ તીર્થસ્થાનોની યાત્રાએ જાય છે. ભારતના ચારધામની યાત્રા અને 12 જ્યોતિર્લિંગની યાત્રા પ્રચલિત છે, જેમાં ચારધામમાં ઉત્તરાખંડ એટલે કે ઉત્તરે બદ્રીનાથ, તમિલનાડુ રામેશ્વરમ દક્ષિણે, દ્વારકા ગુજરાત પશ્ચિમે અને જગન્નાથપુરી ઓડિશા પૂર્વમાં. તો આ ચાર સ્થળો મુખ્યત્વે ચારધામની યાત્રામાં સમાવેશ થાય છે અને 51 શક્તિપીઠોનું અને અમરનાથની યાત્રા પણ મહત્ત્વની ગણાય છે. તો આ રીતે કહી શકાય કે ભારત પહેલેથી તીર્થભૂમિ રહ્યું છે. તો આ રીતના પ્રશ્નોના જવાબ તમે લખી શકો છો. એમસીક્યુ રહ્યા તો તમારી ઉપર હું છોડું છું, તમારી રીતે તમે સોલ્વ કરી શકો છો. બરાબર? ચલો, તો અહીંયા સુધી રાખીએ આપણે. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર નવું પ્રકરણ શરૂ કરીશું. ત્યાં સુધી આપ સૌનો આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.